Good evening. Praise the Lord. સાંજની સલામ. આ માસનું આપણું વચન છે, મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. Praise the Lord. પ્રભુની પુષ્કળ સ્તુતિ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ અને વિશ્વાસ રાખજો, જે ઈશ્વરે, જે પ્રભુએ, જે આપણા ઉદ્ધારક તારનારે છેક સવારથી આપણી સંભાળ રાખી છે, તેઓ હજી પણ આપણી સાથે છે અને આપણને મદદ કરી રહ્યા છે. આપણા વિશ્વાસ પ્રમાણે આપણે થયેલું બધા જોઈ રહ્યા છે અને હજી પણ જોવાના છે. Praise the Lord. બાળકો માટે બધી બહુ ઇન્સ્ટ્રક્શન આપી છે, નહીં? આપણે બધા કારભારી છે એવું પણ કહે છે પ્રભુ ગીતશાસ્ત્ર 127ની અંદર. અને બાળકને જે માર્ગમાં ચાલવું જોઈએ એ માર્ગમાં તેને ઉછેર કર, એને શીખવાડ, એવી ઇન્સ્ટ્રક્શન્સ આપણે બાઇબલમાં પ્રભુના વચનોમાં જોઈએ છે. અને ચોક્કસ આ સમય દરમિયાન હું જોઈ શકું છું કે ઘણા બધા પરિવારોમાં તેઓ તેમના બાળકો માટે મહેનત કરે છે. હાલેલુયા. તેઓ પ્રભુમાં આગળ વધે તેને માટે તેઓ પોતાના ઘૂંટણો પણ નમાવે છે, પ્રાર્થના પણ કરે છે અને પ્રભુના ઘરમાં લઈ જાય છે. સન્ડે સ્કૂલ અને MYF અને ઘણી બધી એવી જુવાનોની અને બાળકોની મિટિંગોમાં મા બાપ તેમના બાળકોને મોકલી રહ્યા છે. હાલેલુયા. અને આ સર્વ બાબતો માટે પ્રભુની સ્તુતિ થાવ. અને ચોક્કસ જે લોકો હજી એવું નથી કરતા અથવા એવી બાબતોથી દૂર છે, એવા કુટુંબો બાળકોમાં જીવનમાં કાર્ય નથી કરી રહ્યા, એવા કુટુંબો બાળકોના જીવનમાં કાર્ય નથી થઈ રહ્યું, તો આપણે પ્રાર્થના કરીએ, હે ને? ઉપેક્ષા કરવા કરતાં આપણે જો એમના માટે પ્રાર્થના કરીશું તો પ્રભુ તેઓને પણ બદલી નાખશે. હાલેલુયા. તમારી અને મારી પ્રાર્થના દ્વારા બહુ મોટા મોટા કામો થાય છે અને થશે અને થતા રહેશે. પ્રભુનું વચન છે, તમે માંગો અને તમને આપવામાં આવશે. Praise the Lord. Hallelujah. વિશ્વાસ સાથે રોજ માંગીએ અને આપણા વિશ્વાસ પ્રમાણે આપણે થયેલું ખચિત જોવાના છે. Praise the Lord. આગળ આપણે એક નાની સાક્ષી આજે જોવા માંગીએ છીએ, જે નાની દીકરી નિશી શૈલેષભાઈ પટેલિયા, જે આપણી સંગતોમાં બુધવાર અને શુક્રવારની સંગતોમાં સુંદર ગીતોમાં દોરવણી આપે છે, નહીં? અને પ્રભુએ આ વર્ષમાં તેને તેના ભણવામાં પણ આશીર્વાદ આપ્યો, તેના સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં પણ પ્રભુએ એને આશીર્વાદ આપ્યો છે, તેની ચર્ચની સેવામાં પણ, ચર્ચની બાબતોમાં પણ ભાગ લેવો તેમાં પણ પ્રભુએ તેને આશીર્વાદ આપ્યો છે અને ચોક્કસ મિનિસ્ટ્રીમાં પણ જે પ્રમાણે તે ખર્ચાય છે, વપરાય છે, પ્રભુએ એને એ પ્રમાણે આશીર્વાદ આપ્યો છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને દીકરીના જીવનને માટે પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુ તેને આશીર્વાદ આપો. સાથે તેમના મમ્મી પપ્પાને પણ પ્રભુ આશીર્વાદ આપો, એટલા માટે કે તેમણે બાળકોને જે માર્ગમાં ચાલવું જોઈએ એ માર્ગમાં ચાલવાને માટે તેમણે કાળજી રાખી. Hallelujah, praise the lord. હમણાં શુક્રવારની બપોરે જ્યારે સંગત હતી ત્યારે એ દીકરીને સ્કૂલમાંથી ફૂટબોલની મેચ રમવા માટે જવાનું હતું અને તે પણ ફૂટબોલની ટીમનો પાર્ટ છે, એનો પાર્ટ એટેક કરવાનો છે અને એટેક કરનારનું પણ ઘણું સારું માન પાન હોય નહીં ટીમની અંદર, અને એ રજા તો પાડી ના શકે, પણ સ્કૂલમાં જાઓ એટલે જવું પડે. સ્પોર્ટ્સના થોડા જ વિદ્યાર્થી હોય એટલે જલ્દી એમાંથી ખસી પણ ન શકાય. પણ દીકરીએ પ્રાર્થના કરી પ્રભુને કે પ્રભુ, જો તમે મને લઈ જાઓ છો તો મને જલ્દીથી પાછી સ્કૂલમાં લઈ આવજો, એટલા માટે કે સ્કૂલના રોજિંદા ટાઈમ પ્રમાણે તે છૂટી શકે અને તે સમયસર સ્તુતિ આરાધના માટે પ્રાર્થના રૂમ પર પહોંચી શકે. અને તેણે સાથે પ્રાર્થના કરી કે પ્રભુ, આજે અમારી ટીમને તમે જીત અપાવજો. અને એ દીકરીની પ્રાર્થનાએ ખરેખર ખૂબ મોટું કામ કર્યું. સમય પર બધું શરૂ થયું, સમય પર મેચો રમાઈ. એમની જુનિયર ટીમ હારી ગઈ, પણ તેમની જુનિયર ટીમ હારી ગઈ, છોકરાઓની ટીમ હારી ગઈ, પણ જે ગર્લ્સ ટીમ કહેવાય, જેમાં નિશી હતી, પ્રભુએ ટીમને જીત અપાવી. હાલેલુયા, પ્રેઝ the lord. અને તેઓ રનર્સઅપ રહ્યા. પ્રભુએ દીકરીની પ્રાર્થના સાંભળી અને તેમની લીગ મેચમાં તેને વિજય અપાયો. Hallelujah, praise lord. એક મજબૂત ટીમની સામે પ્રભુએ તે લોકોને, તેમની ટીમને વિજય અપાયો. એક દીકરીની પ્રાર્થના દ્વારા બધું જ શક્ય બન્યું. બાકી એ સ્કૂલની બીજી ટીમો તેઓને વિજય પ્રાપ્ત થયો ન હતો. કેટલી અદ્ભુત બાબત છે નહીં, કે જ્યારે પ્રભુ પર વિશ્વાસ કરનારી દીકરી, પ્રભુની પાછળ ચાલનારી દીકરી, કે જેને પહેલી ચિંતા એ છે કે હું સ્તુતિ આરાધના પહેલાં પહોંચી જાઉં, મારે સ્તુતિ આરાધના કરાવવાની છે અને હું સમય પર છૂટું અને સમય પર ઘરે પહોંચું. અને જ્યારે બાળકોને પ્રભુમાં ઉછેરીએ છીએ, બાળકોને પ્રભુનું જ્ઞાન મળે છે, ત્યારે ખરેખર વાલા મિત્રો, પ્રભુ એનો આશીર્વાદ દીકરીને, મા બાપને, આખા કુટુંબને અને જે કંઈ કામ કરે છે એમાં પણ પ્રભુ આશીર્વાદ આપે છે. હાલેલુયા. એ દીકરી જેને બોજ છે, હંમેશા ચિંતા રાખે બુધવાર અને શુક્રવારની સંગતો માટે. ક્યાંય પણ બહાર જવાનું હોય, ફરવા પણ જવાનું હોય, કોઈના ઘરે રહેવા પણ જવાનું હોય, તો એ પ્રમાણે જશે આવશે કે જેથી કરીને ઈશ્વરની સેવા જેને તેના ભાગમાં જે આવે છે એમાં કોઈ અટકાવ ન થાય. Hallelujah, praise the Lord. અને આ એક સરસ નાનો નમૂનો છે, દીકરીના જીવનની સાક્ષી છે. આવી ઘણી દીકરીઓ અને ઘણા બધા દીકરાઓ છે, પણ જે મેં હું ઓળખું છું અથવા જે મેં સાંભળ્યું, જોયું, એ મેં તમારી આગળ રજૂ કર્યું છે. અને જો આપણા ઘરોમાં પણ બાળકો છે, પ્રભુમાં છે, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ જો હજી પણ આપણા બાળકો પ્રભુમાં નથી અથવા હજી પણ જગતની બાબતોમાં છે, જગતનું જીવન જીવી રહ્યા છે, તો એકવાર જરૂરથી આનાની સાક્ષી તેઓના સુધી પહોંચાડજો, જેઓ પ્રભુના છે અને જેઓ એ પોતાના બાળકોને પ્રભુમાં ઉછેર કર્યા છે. અને જ્યાં આગળ હજી પણ બાળકોમાં કાર્ય થવાની શરૂઆત થઈ નથી, ત્યાં આ ઓડિયો, વિડીયો યુટ્યુબની લિંક અથવા ફેસબુકની લિંક કે અથવા વોટ્સઅપ દ્વારા પહોંચે એના માટે મોકલશો અથવા પ્રાર્થના પણ કરશો કે જેથી કરીને એવા એક ઘર કુટુંબમાં આજનું પ્રભુનું આ વચન જાય, સાક્ષી જાય, જેથી કરીને પ્રભુ તેમના ઘરમાં પણ વાત કરે, કાર્ય કરે, વ્યવહાર કરે અને કુટુંબ પ્રભુમાં જોડાય, બાળકો પ્રભુમાં જોડાય અને એમ શૈતાની બંધનોમાંથી એ ઘરને, કુટુંબને આપણે બધા જ છોડાવી શકીએ. આપણે બધા એકબીજાને જાણતા નથી, પણ ઘણીવાર આપણા બધાના સહિયારો પ્રયાસ દ્વારા પ્રભુના મોટા મોટા કામો થાય છે. અને એક દિવસ જ્યારે આપણે પ્રભુની સામે ઊભા હોઈશું ત્યારે આપણા નાના નાના કામો અને આ નાના નાના કોર્ડિનેશન દ્વારા થયેલા કામો માટે પ્રભુની આગળથી આપણે ચોક્કસ સાંભળીશું, "આવો મારા સાબાસ, આવો મારા વિશ્વાસુ ચાકર, આવ મારા વિશ્વાસુ ચાકર, તું થોડામાં વિશ્વાસુ માલુમ પડ્યો છે. સાબાસ."
મારા વિશ્વાસુ ચાકર. હાલેલુયા. મારા દીકરા, મારા વિશ્વાસુ દીકરા કે મારી વિશ્વાસુ દીકરી. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા સમયમાં, સાંજના સમયમાં આપણે આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ, સ્તુતિ કરતા તમને ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. પ્રભુ, દિવસના અંતમાં અમે આવ્યા છે, દિવસના અંતના ભાગમાં અમે તમારી આગળ નમી ગયા છે અને પ્રભુ, આખા દિવસની સંભાળને માટે, આખા દિવસની કાળજી માટે પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા અમે તમારી સમક્ષ પ્રભુ નમી જતા પ્રભુ, તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. અને પ્રભુ, દિવસની આગળની સર્વ જરૂરિયાત પૂરી પાડો. અમારા ઘરની, અમારા કુટુંબની, અમારા જીવનની સર્વ જરૂરિયાતો તમે નોંધમાં લેજો. અને જેમ પ્રભુ, અત્યારે તમારા બાળકો, લોકો તમારી સમક્ષ નમેલા છે અને જે કંઈ પરિસ્થિતિમાં તેમને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે તેઓને સહાય અને મદદ કરો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, આગળના સમયમાં તમે મારી સાથે રહો, તમે મારી સંભાળ લઈને પ્રભુ, અમને દોરવણી આપો. જે માર્ગમાં અમારે ચાલવાનું છે એ માર્ગમાં ચાલવાને માટે પ્રભુ, તમે અમને તમારી દોરવણીથી ભરી દો પ્રભુ. અને ખાસ પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે જે લોકો હજી પણ તમારાથી દૂર છે, જે કુટુંબો તમારાથી દૂર છે, જે બાળકો તમારાથી દૂર છે પ્રભુ, એ સર્વ લોકો સુધી તમારું વચન પહોંચે પ્રભુ, તમારા સેવક સેવિકાઓ દ્વારા પ્રભુ પિતા, અને પ્રભુ, પ્રભુ મંદિરની સેવા દ્વારા, ચર્ચો દ્વારા, ચર્ચની સેવાઓ દ્વારા પ્રભુ પિતા, અને પ્રભુ, મિનિસ્ટ્રીઓ દ્વારા, મિશનરીઓ દ્વારા, લેમેન અને ઇવાન્જલિસ્ટો દ્વારા પ્રભુ, અને પ્રભુ, અંગત રીતે, વ્યક્તિગત રીતે સેવા કરનાર તમામ લોકોની સેવાઓ દ્વારા પ્રભુ, એવા ઘણા બધા ઘરો સુધી, કુટુંબ સુધી પ્રભુ, તમારું વચન પહોંચે, મુલાકાતો લેવાય, કાઉન્સેલિંગ થાય અને પ્રભુ, તેઓના જીવનો નાશથી બચી જાય પ્રભુ.
એવું તમે થવા દો પ્રભુ. જેઓ ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે અને જાત જાતના નશાઓમાં છે, કુટેવોમાં છે પ્રભુ, સોબતોમાં છે પ્રભુ, અને પરમેશ્વર પિતા તમારાથી એક દૂર એવું જીવન જીવી રહ્યા છે જે નાશનો માર્ગ છે. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે એવા લોકો સુધી પ્રભુ તમારા બાળકોના વચનો, તમારા સેવક સેવિકાઓ, તમારા મજૂરોના વચનો પહોંચે અને પ્રભુ તેમના જીવનો બચી જાય, તેઓ તમને સમર્પિત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ તમારી આગળ નમેલા છે તેમાંના પ્રભુ જે કોઈ બીમાર હોય અથવા પ્રભુ જે લોકો બીમાર છે પ્રભુ, એ સર્વને પ્રભુ અમે આ નાની સંગતમાં તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. લોહીના રોગ છે, લોહીના દબાણના રોગ છે, લોહી જાડું થઈ ગયું છે, લોહી પાતળું થઈ ગયું છે, લોહીમાં શક્કર વધી ગઈ છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, લોહીનું દબાણ વધારે અથવા ઓછું છે પ્રભુ, લોહી ફરતું નથી, માથાના સુધી પહોંચતું નથી, પગ સુધી પહોંચતું નથી, હૃદય સુધી લોહી પહોંચતું નથી. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જ્યાં સુધી લોહી પહોંચવું જોઈએ શરીરમાં અને જે પ્રમાણે હોવું જોઈએ એ પ્રમાણે થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. બીજા શરીરના બંધ પડેલા અંગો કામ કરે પ્રભુ, અને જે કંઈ રોગોનું નિદાન થયું હોય એ રોગો તેઓના શરીરોમાંથી નેશ અને નાબૂદ થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ તૂટેલા ઘરોને માટે પ્રભુ, અથવા પ્રભુ જે ઘરોમાં લડાઈ ઝઘડા અને ઘર તૂટવાની અણી પર છે, ડિવોર્સ કે પ્રભુ છૂટાછેડાની બાબતો છે પ્રભુ, ત્યારે બધી બાબતોને તમે ખાલી જ કરો પ્રભુ, એટલા માટે કે ઘરો તૂટે નહીં, બાળકોને મમ્મી અને પપ્પાનો પ્રેમ મળે પ્રભુ, અને પ્રભુ એ કુટુંબ ફરીથી બંધાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેઓ લગ્નની ઉંમરના છે પ્રભુ, તેઓને માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે તેમને પ્રભુ લગ્નનો આશીર્વાદ મળે પ્રભુ, તેઓને સારા જીવનસાથી મળે પ્રભુ. સાથે પ્રભુ જેઓના લગ્ન થયા, જેમને બાળક ધનની આવશ્યકતા છે, હજી સુધી તેમના ઘરોમાં બાળક નથી, તો પ્રભુ તમે તેમને બાળક ધનનો પણ આશીર્વાદ આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. વિદેશ જવાના તેમના આયોજનને, માર્ગોને સફળ કરો. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તોહમતોને તમે ખાલી જ કરો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા, અને રૂકાવટો તમે દૂર કરો, બંધનો તોડી નાખો પ્રભુ. અને પ્રભુ દરેક અમંગળ અઘટિત બાબતોનો તમે નાશ કરો એવી પ્રાર્થના કરીએ છીએ. મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, વિધવા બહેનોની સાથે રહો, અનાથોની સાથે રહો અને પ્રભુ વિધુરોની સાથે રહો પ્રભુ. વિધવા બહેનોની તમામ મુશ્કેલીઓ દૂર કરજો પ્રભુ પિતા. અપંગો પ્રભુ અને વિકલાંગો, માનસિક રોગી અને મનબુદ્ધિના લોકોનું પણ પ્રભુ તમે કૃપા કરીને પ્રભુ તમે તેમનું ભરણ પોષણ કરજો અને પ્રભુ તમે તેમની સાર અને સંભાળ લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે આ પળ, આ મિનિટ સુધીમાં થયેલા અમારા પાપો, અમારી ભૂલો, ગુનાઓને તમે માફ કરજો પ્રભુ. આજની પ્રભુ સાક્ષી દ્વારા તમારો મહિમા થાય, કેવળ ને કેવળ તમારો મહિમા થાય અને ઘણા બધા બાળકોના જીવનમાં કામ થાય એવું થવા જોઈએ. અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવાના માટે તક આપજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.